ઓમ શાંતિ. 9/8/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, આ બ્રહ્મા છે સદગુરુનો દરબાર. આ ભ્રુકુટીમાં સદગુરુ વિરાજમાન છે, એ જ આ બાળકોની સદગતિ કરે છે. પ્રશ્ન છે, બાપ પોતાના બાળકોને કઈ ગુલામીથી છોડાવવા આવ્યા છે? ઉત્તર છે, આ સમયે બધા બાળકો પ્રકૃતિ અને માયાના ગુલામ બની ગયા છે. બાપ હવે આ ગુલામીથી છોડાવે છે. હમણાં માયા અને પ્રકૃતિ બંને જ હેરાન કરે છે. ક્યારેક તોફાન, ક્યારેક ફેમન. ફેમન એટલે દુકાળ છે. પછી તમે એવા માલિક બની જાઓ છો જે આખી પ્રકૃતિ તમારી ગુલામ રહે છે. માયાનો વાર પણ નથી થતો. ઓમ શાંતિ. મીઠા મીઠા રૂહાની બાળકો સમજે છે કે સુપ્રીમ બાપ પણ છે, સુપ્રીમ શિક્ષક પણ છે. એ વિશ્વના આદિ મધ્ય અંતના રહસ્ય સમજાવે છે. પછી સુપ્રીમ ગુરુ પણ છે. તો આ થઈ ગયો સદગુરુનો દરબાર. દરબાર હોય છે ને, ગુરુનો દરબાર, તે છે ફક્ત ગુરુનો, સદગુરુ નથી. શ્રી શ્રી 108 કહેવાશે, સદગુરુ લખેલું નહીં હશે. તે લોકો ફક્ત ગુરુ જ કહે છે. આ છે સદગુરુ. પહેલા બાપ, પછી ટીચર, પછી સદગુરુ. સદગુરુ જ સદગતિ આપે છે. સતયુગ ત્રેતામાં તો પછી ગુરુ હોતા નથી, કારણ કે બધા સદગતિમાં છે. એક સદગુરુ મળે છે તો બાકી બધા ગુરુઓનું નામ ખલાસ થઈ જાય છે. સુપ્રીમ થયા બધા ગુરુઓના ગુરુ. જેવી રીતે પતિઓના પતિ કહે છે ને, સૌથી ઊંચા હોવાના કારણે એવું કહે છે. તમે સુપ્રીમ બાપની પાસે બેઠા છો, શેના માટે? બેહદનો વારસો લેવા. આ છે બેહદનો વારસો. બાપ પણ છે તો શિક્ષક પણ છે, અને આ વારસો છે નવી દુનિયા અમરલોક માટે.
વાઇસલેસ વર્લ્ડ માટે. વાઇસલેસ વર્લ્ડ નવી દુનિયાને, વિશસ વર્લ્ડ જૂની દુનિયાને કહેવાય છે. સતયુગને શિવાલય કહેવાય છે, કારણ કે શિવ બાબાનું સ્થાપન કરેલું છે. વિશેષ વર્લ્ડ રાવણની સ્થાપના છે. હમણાં તમે બેઠા છો સદગુરુના દરબારમાં. આ ફક્ત આપ બાળકો જ જાણો છો. બાપ જ શાંતિના સાગર છે. એ બાપ જ્યારે આવે ત્યારે તો શાંતિનો વારસો આપે, રસ્તો બતાવે. બાકી જંગલમાં શાંતિ ક્યાંથી મળશે? એટલે હારનું દ્રષ્ટાંત આપે છે, ગળાના હારનું દ્રષ્ટાંત આપે છે. શાંતિ તો આત્માના ગળાનો હાર છે. પછી જ્યારે રાવણ રાજ્ય આવે છે ત્યારે અશાંતિ થાય છે. એને તો કહેવાય છે સુખધામ, શાંતિધામ. ત્યાં દુઃખની કોઈ વાત નથી. મહિમા પણ સદૈવ સદગુરુની કરે છે. ગુરુની મહિમા ક્યારેય સાંભળી નહીં હશે. જ્ઞાનના સાગર એ એક જ બાપ છે. આવી ક્યારેય ગુરુની મહિમા સાંભળી છે? ના. તે ગુરુ લોકો જગતના પતિત પાવન હોઈ ન શકે. એ તો એક જ નિરાકાર બેહદના મોટા બાબાને કહેવાય છે. તમે હમણાં સંગમયુગ પર ઊભા છો. એક તરફ છે પતિત જૂની દુનિયા, બીજી તરફ છે પાવન નવી દુનિયા. પતિત દુનિયામાં ગુરુ તો અસંખ્ય છે. પહેલા તમને આ સંગમ યુગની ખબર નહોતી. હવે બાપે સમજાવ્યું છે, આ છે પુરુષોત્તમ સંગમ યુગ. આના પછી ફરી સતયુગ આવવાનો છે. ચક્ર ફરતું રહે છે. આ બુદ્ધિમાં યાદ રહેવું જોઈએ. આપણે બધા ભાઈ ભાઈ છીએ, તો બેહદના બાપ પાસેથી વારસો જરૂર મળે છે. આ કોઈને ખબર નથી. કેટલા મોટા મોટા પોઝિશન વાળા મનુષ્ય છે, પરંતુ જાણતા કંઈ નથી. બાપ કહે છે, હું તો તમારા બધાની સદગતિ કરું છું. હવે તમે સેન્સિબલ બનો છો. પહેલા તો કંઈ પણ ખબર નહોતી. આ દેવતાઓની આગળ જઈને તમે કહેતા હતા, અમે સેન્સલેસ છીએ, અમારામાં કોઈ ગુણ નથી, તમે તરસ કરો. હવે આ દેવતાઓના ચિત્ર તરસ કરશે શું?
આ જાણતા જ નથી. રહેમદિલ કોણ છે? કહે પણ છે, ઓ ગોડ ફાધર રહેમ કરો. કોઈ પણ દુઃખની વાત આવે છે તો બાપને જરૂર યાદ કરે છે. હવે તમે એવું નહીં કહેશો, બાપ તો વિચિત્ર છે, એ સામે બેઠા છે ત્યારે તો નમસ્તે કરે છે. તમે બધા છો ચિત્રધારી, હું છું વિચિત્ર. હું ક્યારેય ચિત્ર ધારણ નથી કરતો. મારા ચિત્રનું કોઈ નામ બતાવો. બસ શિવ બાબા જ કહેવાશે. મેં આ લોન લીધું છે, તે પણ જૂનામાં જૂની જુત્તી, એમનામાં જ હું આવીને પ્રવેશ કરું છું. આ શરીરની મહિમા ક્યાં કરે છે? આ તો જૂનું શરીર છે, એડોપ્ટ કરેલું છે, તો મહિમા કરે છે શું? ના, આ તો સમજાવે છે આવા હતા, હવે ફરી મારા દ્વારા ગોરા બની જશે. હવે બાપ કહે છે, હું જે સંભળાવું છું એના પર જજ કરો, નક્કી કરો. જો હું રાઈટ છું તો રાઈટને યાદ કરો, એમનું જ સાંભળો, અનરાઇટિયસ સાંભળો જ નહીં. એને ઇવિલ કહેવાય છે. Talk no evil, see no evil. આ આંખોથી જે કંઈ જુઓ છો એને ભૂલી જાઓ. હું બુરું ન બોલો, બુરું ન જુઓ. Talk no evil, see no evil. આજે બાબા કહે છે આંખોથી જે કંઈ પણ જુઓ છો એને ભૂલી જાઓ. હવે તો જવાનું છે પોતાના ઘરે, પછી પાછા પોતાના સુખધામમાં આવશો. બાકી તો આ બધા જાણે કે મરેલા પડ્યા છે, ટેમ્પરરી, થોડા સમય માટે છે. ન આ જૂના શરીર હશે, ન આ જૂની દુનિયા હશે. આપણે પુરુષાર્થ કરી રહ્યા છીએ નવી દુનિયા માટે. પછી વર્લ્ડની હિસ્ટ્રી જ્યોગ્રાફી રિપીટ થાય છે. તમે પોતાનું રાજ્ય ભાગ્ય લઈ રહ્યા છો. જાણો છો કલ્પ કલ્પ બાપ આવે છે રાજ્ય ભાગ્ય આપવા. તમે પણ કહો છો બાબા કલ્પ પહેલા પણ મળ્યા હતા, વારસો લીધો હતો, નરથી નારાયણ બન્યા હતા. બાકી બધા એક જેવું પદ તો મેળવી નથી શકતા. નંબરવાર તો હોય છે. આ છે સ્પિરિચ્યુઅલ યુનિવર્સિટી. સ્પિરિચ્યુઅલ ફાધર ભણાવવા વાળા છે, બાળકો પણ ભણાવે છે. કોઈ પ્રિન્સિપાલનું બાળક હોય છે તો તે પણ સર્વિસમાં લાગી જાય છે. સ્ત્રી પણ ભણાવવા લાગી જાય છે. બાળકી પણ સારી રીતે ભણે તો ભણાવી શકે છે.
પરંતુ તે બીજા ઘરમાં ચાલી જાય છે. અહીં તો કાયદો નથી બાકીઓને નોકરી કરવાનો. નવી દુનિયામાં પદ મેળવવાનો પૂરો આધાર છે આ ભણતર પર. આ વાતોને દુનિયા નથી જાણતી. લખેલું છે, ભગવાન ઉવાચ, હે બાળકો, હું તમને રાજાઓના રાજા બનાવું છું, કોઈ મોડેલ થોડી બનાવું છું. જેવી રીતે દેવીઓના ચિત્ર બનાવે છે, તમે તો ભણીને આ પદ મેળવો છો. તે તો માટીનું ચિત્ર બનાવે છે પૂજા માટે, અહીં તો આત્મા ભણે છે. પછી તમે સંસ્કાર લઈ જશો, જઈને નવી દુનિયામાં શરીર લેશો. દુનિયા ખતમ નથી થતી, ફક્ત એ જ યુગ બદલાય છે. ગોલ્ડન એજ ફક્ત એ જ બદલાય. ગોલ્ડન એજથી silver age, copper age, iron age, 16 કળાથી 14 કળા. દુનિયા તો એ જ ચાલતી રહે છે, નવીથી જૂની થાય છે. બાપ તમને રાજાઓના રાજા બનાવે છે આ ભણતરથી. બીજા કોઈની તાકાત નથી જે આવું ભણાવી શકે. કેટલું સારી રીતે સમજાવે છે. પછી ભણતા ભણતા માયા પોતાના બનાવી દે છે. છતાં પણ જેટલું જેટલું જે ભણ્યા છે એ અનુસાર તે સ્વર્ગમાં જરૂર આવશે, કમાણી જશે નહીં. અવિનાશી જ્ઞાનનો વિનાશ નથી થઈ શકતો. આગળ જઈને આવશે, જશે ક્યાં? એક જ હટ્ટી છે ને, આવતા રહેશે. સ્મશાનમાં જ્યારે મનુષ્ય જાય છે તો પછી ખૂબ વૈરાગ આવે છે. બસ આ શરીર આવી રીતે છોડવાનું છે, પછી અમે પાપ કેમ કરીએ? પાપ કરતા કરતા અમે આવી રીતે મરી જઈશું. બાબા કહે છે આવા વિચાર આવે છે, એને કહેવાય છે સ્મશાની વૈરાગ. સમજે પણ છે જઈને બીજું શરીર લઈશું, પરંતુ જ્ઞાન તો નથી ને. અહીં તો આ બાળકોને સમજાવાય છે. આ સમયે તમે ખાસ મરવા માટે તૈયારી કરી રહ્યા છો, કારણ કે અહીં તો તમે ટેમ્પરરી છો. જૂનું શરીર છોડી પછી નવી દુનિયામાં જશો.
બાપ કહે છે, બાળકો, તમે મને જેટલું યાદ કરશો એટલા પાપ કપાતા જશે. સહજ તે સહજ પણ છે તો મુશ્કેલ તે મુશ્કેલ પણ છે. બાળકો જ્યારે પુરુષાર્થ કરવા લાગી પડે છે ત્યારે સમજે છે માયાનું ખૂબ યુદ્ધ છે. બાપ કહે છે સહજ છે, પરંતુ માયા દીવો ઓલવી દે છે, બુઝાવી દે છે. ગુલ બકાવલીની કહાની પણ છે ને, માયા બિલાડી દીવો ઓલવી દે છે. અહીં બધા માયાના ગુલામ છે, પછી તમે માયાને ગુલામ બનાવો છો. આખી પ્રકૃતિ તમારી અદબમાં રહે છે. કોઈ તોફાન નથી, ફેમન નથી, દુષ્કાળ નથી. પ્રકૃતિને ગુલામ બનાવવાની છે. ત્યાં ક્યારેય પણ માયાનો વાર નહીં થશે. હમણાં તો કેટલી હેરાન કરે છે માયા. ગાયન છે ને, હું ગુલામ તારો, હું ગુલામ તારો, હું ગુલામ તારો. તે પછી કહે છે તું ગુલામ મારો. માયા કહે છે. બાપ કહે છે હવે હું તમને ગુલામપણાથી છોડાવવા આવ્યો છું. તમે માલિક બની જશો, તે ગુલામ બની જશે. જરા પણ ચૂંચા થશે નહીં માયા સાથે. આ પણ ડ્રામામાં નોંધ છે. તમે કહો છો બાબા માયા ખૂબ હેરાન કરે છે, તે કેમ નહીં કરશે? આને કહેવાય જ છે યુદ્ધનું મેદાન. માયાને ગુલામ બનાવવા માટે તમે કોશિશ કરો છો તો માયા પણ પછાડે છે, કેટલું હેરાન કરે છે, કેટલાઓને હરાવે છે, ઘણાઓને એકદમ ખાઈ જાય છે, હપ કરી લે છે. ભલે સ્વર્ગના માલિક બને છે, પરંતુ માયા તો ખાતી રહે છે. એના જેમ કે પેટમાં પડ્યા છે, જરા પણ યાદ નથી કરી શકતા. જેવી રીતે કાચબાનું, ભ્રમરીનું દ્રષ્ટાંત છે, એવી રીતે તમે પણ કીડીઓને ભૂ ભૂ કરી શુંથી શું બનાવી શકો છો. એકદમ સ્વર્ગના પરિજાદા. સંન્યાસી ભલે ભ્રમરીનું દ્રષ્ટાંત આપે છે, પરંતુ તે કોઈ ભૂ ભૂ કરીને બદલે થોડી છે. બદલી થાય છે સંગમ પર. બદલાય છે ક્યારે? સંગમ યુગ પર. હમણાં આ છે સંગમ યુગ. તમે શુદ્રથી બ્રાહ્મણ બન્યા છો, તો જે વિકારી મનુષ્ય છે એમને તમે લઈ આવો છો.
કીડામાં પણ કોઈ ભમરી બની જાય છે, કોઈ સડી જાય છે, તો કોઈ પછી અધૂરા રહી જાય છે. બાબાએ આ ખૂબ જોયું છે. અહીં પણ કોઈ સારી રીતે ભણે છે, જ્ઞાનની પાંખો જામી જાય છે. કોઈને અડધામાં જ માયા પકડી લે છે તો કાચા જ રહી જાય છે. તો આ દ્રષ્ટાંત પણ હમણાંનું છે. વંડર છે ને? ભ્રમરી કીડાને લઈ આવીને આપ સમાન બનાવે છે. આ એક જ છે જે આપ સમાન બનાવે છે. બીજું સાપનું દ્રષ્ટાંત આપે છે. સતયુગમાં બસ એક ખાલ છોડી બીજી લઈ લે છે. જટ સાક્ષાત્કાર થાય છે કે હવે શરીર છોડવાનું છે. આત્મા નીકળી બીજા ગર્ભમાં બેસે છે. આ પણ એક દ્રષ્ટાંત આપે છે. ગર્ભ મહેલમાં બેઠો હતો, એને બહાર નીકળવાનું મન નહોતું થતું, છતાં પણ બહાર આવવાનું તો જરૂર છે. હમણાં આ બાળકો છો સંગમ પર, જ્ઞાનથી આવા પુરુષોત્તમ બનો છો. ભક્તિ તો જન્મ જન્માંતર કરી, તો જેમણે વધારે ભક્તિ કરી છે એ જ આવીને નંબરવાર પુરુષાર્થ અનુસાર પદ મેળવશે. હમણાં તમારી બુદ્ધિમાં પૂરું જ્ઞાન છે, બાકી શાસ્ત્રોનું જ્ઞાન કોઈ જ્ઞાન નથી. તે તો છે ભક્તિ, એનાથી કોઈ સદગતિ નથી થતી. સદગતિ એટલે પાછા ઘરે જવું. ઘરે કોઈ જતું નથી. બાપ સ્વયં કહે છે, મને કોઈ મળતું નથી. ભણાવવા વાળા સાથે લઈ જવા વાળા પણ જોઈએ ને. બાપને કેટલો વિચાર રહે છે. 5000 વર્ષમાં બાપ એક જ વાર આવીને ભણાવે છે. તમે ઘડી ઘડી ભૂલી જાઓ છો કે આપણે આત્મા છીએ. આ એકદમ પાક્કું કરી લો. આપણને આત્માઓને બાપ ભણાવવા આવ્યા છે. આને કહેવાય છે સ્પિરિચ્યુઅલ નોલેજ. સુપ્રીમ રૂહ આપણને રૂહોને નોલેજ આપે છે. સંસ્કાર પણ આત્મામાં રહે છે. શરીર તો ખતમ થઈ જાય છે, આત્મા અવિનાશી છે. તો આ બ્રહ્માની ભ્રુકુટી છે સદગુરુનો દરબાર. આ આત્માનો પણ દરબાર છે. પછી સદગુરુએ પણ આવીને આમનામાં પ્રવેશ કર્યો છે. આમને રથ પણ કહે છે, દરબાર પણ કહે છે. આ બાળકો સ્વર્ગનો ગેટ એટલે કે દરવાજો ખોલી રહ્યા છો શ્રીમત પર.
જેટલું સારી રીતે ભણશો એટલું સતયુગમાં ઊંચ પદ મેળવશો. તો ભણવું જોઈએ. ટીચરના બાળકો તો ખૂબ હોશિયાર હોય છે, પરંતુ કહે છે ને, ઘરની ગંગાનો રિગાર્ડ નથી. બાબાએ જોયેલું છે, આખા શહેરનો કચરો ગંગામાં પડે છે, પછી એને પતિત પાવની કહેશે. મનુષ્યોની બુદ્ધિ જુઓ કેવી થઈ ગઈ છે. દેવીઓને શણગારીને પૂજા વગેરે કરી પછી ડુબાડી દે છે. કોઈ તો એના પર પગ રાખીને પણ ડુબાડે છે. બંગાળમાં પહેલા રિવાજ હતો, કોઈના પ્રાણ નીકળવા પર હોય ત્યારે તેને જટ ગંગા પર લઈ જતા હતા. ત્યાં પાણીમાં નાખી હરિબોલ હરિબોલ કરી મુખમાં પાણી નાખતા રહેતા હતા. આવી રીતે પ્રાણ કાઢી નાખતા હતા. વંડર છે ને? હમણાં આ બાળકોની બુદ્ધિમાં ચઢાણ ઉતરાણનું પૂરું જ્ઞાન છે, નંબરવાર પુરુષાર્થ અનુસાર. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, બાપ જે સંભળાવે છે તે જ સાંભળવાનું છે અને જજ કરવાનું છે કે રાઈટ શું છે. રાઈટને જ યાદ કરવાનું છે. અનરાઇટિયસ વાત નથી સાંભળવાની, નથી જોવાની. બીજું, ભણતર સારી રીતે ભણીને પોતાને રાજાઓના રાજા બનાવવાના છે. આ જૂનું શરીર અને જૂની દુનિયામાં પોતાને ટેમ્પરરી સમજવાનું છે. આજનું વરદાન, એકાગ્રતાની શક્તિથી પરવશ સ્થિતિને પરિવર્તન કરવાવાળા અધિકારી આત્મા ભવ. બ્રાહ્મણ અર્થાત અધિકારી આત્મા ક્યારેય કોઈના પરવશ નથી થઈ શકતા. પોતાના કમજોર સ્વભાવ સંસ્કારના વશ પણ નહીં, કારણ કે સ્વભાવ અર્થાત સ્વ પ્રતિ અને સર્વ પ્રતિ આત્મિક ભાવ છે, તો કમજોર સ્વભાવના વશ નથી થઈ શકતા. અને અનાદિ આદિ સંસ્કારોની સ્મૃતિથી કમજોર સંસ્કાર પણ સહજ પરિવર્તન થઈ જાય છે. એકાગ્રતાની શક્તિ પરવશ સ્થિતિને પરિવર્તન કરી માલિકપણાની સ્થિતિની સીટ પર સેટ કરી દે છે.
સ્લોગન છે, ક્રોધ જ્ઞાની તું આત્મા માટે મહાશત્રુ છે. ઓમ શાંતિ.